આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો વડોદરા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક નિર્મિત દવે. વડોદરાના જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર નિઝામપુરા ખાતે દિવ્યાંગ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંકુલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીએ ઉપસ્થિત રહી રમતોત્સવમાં દિવ્યાંગજનોનો ઉત્સાહ વધાર્યો હતો. બંને અધિકારીઓએ બાળકો સાથે ક્રિકેટ રમી દિવ્યાંગ રમતવીરોની ખેલદિલીને આદર આપ્યો હતો. આ ટુર્નામેન્ટમાં વડોદરાની Society for the Physical Handicapped, સમાજ સુરક્ષા સંકુલ, જીડી પટેલ બધિર માધ્યમિક વિદ્યાલય, Spandan School for Retarded, Lions Blind કન્યા વિદ્યાલય જેવી સંસ્થાના દિવ્યાંગ વ્યક્તિઓ વિવિધ રમતોમાં ભાગ લઈ અને વડોદરા જિલ્લાના અન્ય દિવ્યાંગો તેમજ સમાજના અન્ય વર્ગોના મતદાતાઓને મતદાન માટે અપીલ કરતા જોવા મળ્યા હતા. અહીં 7મી એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે મારું સ્વાસ્થ્ય મારો અધિકારના વિષય સાથે ઉજવણી કરવામાં આવી હતી. દેશમાં હાલમાં સિઝનલ ફ્લૂની સાથે બીજી અન્ય બીમારીઓ જેવી કે મેલેરિયા, ટીબી, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જોવા મળી રહ્યા છે. ડેન્ગ્યુ એક વાહકજન્ય રોગ છે, જે એડિસ ઇજિપ્તી માદા મચ્છરથી ફેલાય છે. આ મચ્છર ઘરમાં કે ઘરની આસપાસ ભરાતા ચોખ્ખા બંધિયાર પાણીમાં જ ઉત્પન્ન થાય છે અને તે દિવસે કરડે છે. વડોદરા જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓ, આશા વર્કરો આ વાહકજન્ય રોગની કામગીરી કરી રહ્યા છે. આ કામગીરીમાં આરોગ્ય કર્મીઓ ઘરે ઘરે મુલાકાત લઈને તાવના કેસોની શોધખોળ, મચ્છર સ્થાનોની મોજણી કરી પોરાનાશક કામગીરી તથા બેનર્સ, પોસ્ટર, પત્રિકાઓ મારફતે જનજાગૃતિ લાવવા માટે આરોગ્ય શિક્ષણ આપી રહ્યા છે. વડોદરામાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા 3 વર્ષ જેટલા સમયથી નિઃસહાય વરિષ્ઠ નાગરિકોને નિયમિત ભોજન સેવા પૂરી પાડી રહી છે. તાજેતરમાં સ્થાપના દ્વારા પાંજરાપોળમાં રખાયેલા પશુઓને ડાઇનિંગ ટેબલ ઉપર કેરીનો રસ જમાડવામાં આવ્યો હતો. શ્રવણ સેવા દ્વારા પ્રથમ વખત આટલા મોટા સ્તરે સેંકડો લીટર રસ પશુઓને અર્પણ કરાયો હતો. પાંજરાપોળમાં ગાય સહિત 2000 જેટલા પશુઓ હાલ આશરો લઈ રહ્યા છે. વડોદરાનું ગૌરવ નિશા કુમારીએ દુનિયાના સર્વોચ્ચ શિખર માઉન્ટ એવરેસ્ટને સર કરીને નારી શક્તિનું ગૌરવ વધાર્યું છે. સાહસિકતાની સાથે સમાજ ઉપયોગી અને રાષ્ટ્રધર્મને વેગ મળે તેવી પ્રવૃત્તિઓ તે સતત કરે છે. 43મી Gujarat State Shotgun Shooting Championship Competition Ahmedabad ખાતે યોજાઈ હતી, જેમાં બરોડા રાઇફલ ક્લબમાંથી કુલ 50 શૂટર્સે ભાગ લીધો હતો. પ્રજાપિતા બ્રહ્માકુમારીય ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સેવા કેન્દ્રોમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 10 દિવસીય કેમ્પમાં બાળકોના વિકાસ માટે ઘણા રસપ્રદ કાર્યક્રમો યોજાયા હતા, જે અંતર્ગત બાળકોને રસપ્રદ કવાયત અને પ્રશ્નોત્તરીની રમતો સાથે સરળ રીતે ધ્યાન કઈ રીતે કરવું તે પણ શીખવાડવામાં આવતું હોય છે.
જીએસએફસી યુનિવર્સિટીએ ટેક્સહિબિટ પ્રોજેક્ટ એક્સપો સાથે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની ઉજવણી કરી. Artificial intelligence, machine learning, IoT, data science, કેમિકલના ક્ષેત્રમાં 100 જેટલા નવીન પ્રોજેક્ટ્સનું પ્રદર્શન કર્યું હતું. જીએસએફસી યુનિવર્સિટી દરેક સેમેસ્ટરમાં ઇન્ટર્નશીપ કરવાની તેની વિશિષ્ટતા માટે જાણીતી છે, જેથી નેશનલ ટેકનોલોજી ડે નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા તેમની ઇનોવેશન ક્ષમતા દર્શાવીને તેનું પ્રદર્શન કરાયું હતું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ઇમેજ પ્રોસેસિંગ, આઈઓટીનો ઉપયોગ કરીને હોમ ઓટોમેશન સિસ્ટમ અને ઘણી બધી મશીન લર્નિંગ, એઆર, વીઆર અને મોબાઇલ એપ્લિકેશનના સ્કેલેબલ ઉદ્યોગ સ્તરના પ્રોજેક્ટ તથા કેમિકલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ દ્વારા રાસાયણિક પ્રક્રિયાની કાર્યકારી શ્રેણી રજૂ કરી અને બિનકાર્યકારી મોડેલો, વિવિધ વિભાજન સિદ્ધાંતો અને સાધનોની ડિઝાઇનને પ્રદર્શિત કરાયા હતા. આ ઇવેન્ટ વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક બનાવવા માટે શ્રેષ્ઠ પ્રોજેક્ટ અને મોડેલ આકર્ષક ઇનામો આપવામાં આવ્યા, જેનો નિર્ણય ઉદ્યોગ નિષ્ણાતો દ્વારા કરવામાં આવ્યો હતો. આપ સાંભળી રહ્યા હતા વડોદરા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક નિર્મિત દવે, પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.